સેન્ડવિચ, બર્ગર અને ફ્રેન્કી પછી રોટલી કે પરાઠા સાથે વેજીસનું નવું ઇનોવેશન એટલે wrap. Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું તમારી સાથે વેજી વ્રેપની રેસીપી શેર કરીશ, તો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ ખુશીસ કિચન સાથે જોડાયેલા રહો. અને જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. વ્રેપ બનાવવા માટે સૌપ્રથમ આપણે બેઝ તૈયાર કરી લઈશું. મેં અહીં એક કપ મેંદો અને એક કપ ઘઉંનો લોટ લીધો છે. તમે તમારી પસંદગી મુજબ મેંદા અને ઘઉંના લોટની માત્રામાં ફેરફાર કરી શકો છો અથવા તો ફક્ત ઘઉંનો લોટ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું તેમજ એક ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ, એક ટેબલ સ્પૂન ઓરેગાનો, એક table spoon mix herb add કરી લોટ સાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન તેલનું મોણ આપી પરાઠા જેવો નરમ લોટ બાંધી લઈશું. આ તો હું સ્પેશિયલ વ્રેપ બનાવું છું. તમે તમારી ઘરે બપોરના કે સાંજના વધેલા પરાઠા કે રોટલીથી પણ વ્રેપ બનાવી શકો છો, તેમજ બાળકોના ટિફિન કે સાંજના નાસ્તામાં સર્વ કરી શકો છો. ત્યારબાદ લોટ પર તેલ લગાવી તેને થોડી વાર ઢાંકીને રેસ આપી દઈશું. લોટને રેસ આપ્યો છે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે મેં અહીં ગાજર, કેપ્સિકમ, કોબીજ અને ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તમે તમારી પસંદગી પ્રમાણે બીજા વેજીટેબલ્સ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ કટરમાં બધા વેજીસને રફલી કટ કરી એડ કરી દઈશું અને કટરની મદદથી તેને ઝીણા કટ કરી લઈશું. ત્યારબાદ મેં અહીં આદુ, મરચાં અને લસણને અધકચરા વાટી લીધા છે અને બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે, જેને મેશ કરી લઈશું. હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં ઝીણા કટ કરેલા બધા વેજીસને એડ કરી દઈશું. વેજીસ થોડા સતળાઈ જાય એટલે તેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂનના માપથી chilli flakes, oregano, mix herb, Schezwan ચટણી, ટોમેટો કેચઅપ મિક્સ કરી બે મિનિટ માટે સતળાવા દઈશું. ત્યારબાદ તેમાં મેશ કરેલા બટાકાને વેજીસ સાથે બરાબર મિક્સ કરી સ્ટફિંગ તૈયાર કરી લઈશું. ત્યારબાદ લોટને ફરી થોડો મસળી તેમાંથી સરખા ભાગે લુઈ બનાવી લેશું. અહીં બે કપ લોટમાંથી નવ લુઈ તૈયાર થઈ છે. હવે આપણે લુઈને ગોળ શેપમાં વણી લઈશું. ત્યારબાદ નોનસ્ટિક પેનમાં તેને બંને બાજુ બરાબર શેકી લઈશું. આવી જ રીતે આપણે બધી રોટલીને ગોળ શેપમાં વણી અને પેનમાં બંને બાજુ બરાબર શેકીને તૈયાર કરી લઈશું.
હવે વ્રેપ બનાવવા માટે આપણે જરૂરી સામગ્રી તૈયાર કરી લઈએ. વ્રેપ તૈયાર કરવા માટે સૌપ્રથમ રોટલીને આવી રીતે ફોલ્ડ કરી તેને એક બાજુથી કટ લગાવી દઈશું. ત્યારબાદ તેના ચોથા ભાગમાં શેઝવાન ચટણી અને ટોમેટો સોસ લગાવીશું. તેના પર તૈયાર કરેલું વેજીસનું સ્ટફિંગ લગાવી દઈશું. ત્યારબાદ તેની બીજા ભાગમાં ડુંગળી, ટામેટા અને કેપ્સિકમની સ્લાઇસ મૂકી દઈશું. તેની બાજુમાં લેટસના પાન મૂકી દઈશું. ઘરે જો લેટસના પાન ના હોય તો તમે કોબીજના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બાજુના ભાગમાં એક ચીઝની સ્લાઇસ મૂકી તેના પર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને મિક્સઅપ સ્પ્રિંકલ કરી તેને ટ્રાયેંગલ શેપમાં આવી રીતે ફોલ્ડ કરી લઈશું. આવી જ રીતે આપણે Veggie wrap તૈયાર કરતા જઈશું અને ફરી નોનસ્ટિક પેન ઉપર બટર લગાવી વ્રેપ બંને બાજુ બરાબર ક્રિસ્પી થાય તેવી રીતે શેકાઈ જાય એટલે વ્રેપને એક પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા Veggie wrap બનીને તૈયાર છે. હવે આપણે વ્રેપને સર્વિંગ પ્લેટમાં લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને કોમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો.